તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા વિપુલના સ્ટુડિયો. જેમ કે આપણો સ્ટુડિયો હોય, વિપુલનો નહીં, બધો પાકો જ છે. આ તો એ નામ પાડી દીધું વિપુલના સ્ટુડિયો. આરે મને બેહવા નહીં દેતો ને અમારા શોપિંગમાં આવે તો અમે એને બેહવા દઈએ, આખો દિવસ કાઢે તો અમે કોઈ કહેતા નહીં. આપણે હવે વિપુલ એક ભજન ગાઈ લે, ભજન ગાય એટલે પછી જઈએ હોયથી. એક ભજન ગાઈ લે ખાલી. હા, પણ મારે એક વિડીયો તો ગા. હવે કેવા અલગ અલગ ભાગ પાડે છે. આટલા ઘડી ઘણું બોલતો હતો, હવે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું તારનો મારા અમુક બોલતો નહીં, એટલે અમે દુશ્મની અમે ખુદ જ કરીએ અમારાથી. એવું થયું ના તો વિપુલ. આ રહ્યો વિપુલ, જો એક ગઈ લેટ ભજન. હું કઈ ન કહું તને, ફરમાઈશ કઈ નહીં આલેલી તને. હે તો ગઈ લે ને. આપણે આ સલ્લુ જોઈ લો, હમણાંથી એડિટિંગમાં બહુ ટ્રાય કરે છે, આડાવડો દોડી રહ્યો છે મારા ગોળ. તો મારે એવું જ હતું, પણ આપણે વિપુલને મદદ કરી હતી એટલે વિપુલના જોડે આવીએ. પણ વિપુલ હવે દોડાઈ છે, મેં બોલતો નહીં હમણાંથી થોડું ને બ્લોગ બનાવે તારનો તો અળવો જ હેડે થોડો થોડો. ચમ ભાઈ વિપુલ આવું કરો, અમે હવે બેહવા નહીં દેવાના. હે અમે હવે હું કોઈક દાડા આવું હોય એટલે કોઈ 4-5 દાડા એક દોનનો આવું, કોઈક દાડા 2 મિનિટ બે આવું ને તું તો અમારી કલાક કલાક બી આવી, 2-2 કલાક બી આવી. આજ વિપુલે પણ હમણાં 2 દાડાથી નહીં આવતો, કેમ કે કોમમાં હોય વધારે એટલે. અને આ જોઈ લો, એને સોંગનું કોક ને કોક કોમ ચાલુ જ હોય છે. ચાલુ કરી પાવર જતો રહ્યો હોય તો હમણાં જ ખરી હેડ. સ્ટુડિયોમાં આવ્યા તો કોક માહોલ તો ઊભો કર્યો. તો આપણે એક રોહિતનું રેકોર્ડિંગ પડ્યું એ સંભળાય છે નહીં? સંભળાવું તો વાંધો નહીં. તો જોરદાર રેકોર્ડિંગ હતું, પણ આપણે હાલ ચાર્જિંગ નહીં અંદર અને ગેડાને કોઈ પાવરમાં નવા લાવી દે કે આપણે પાર્લર જ મળે છે, શેઠું નહીં જવાનું તારે. મળે જ છે નહીં રાખતા?
હું લાયો તો 10 લે, આરો શોપિંગમાં લઈને આવી.
અરે હું
શોપિંગમાં જ તે તાર પાવર થઈ રહ્યા નીચે, એલસીડી ના પાવર થઈ રહ્યા પેલા રિમોટના.
હું પાછા લાવ્યો તો વૈકન જો મેં પાછા લટકા હતા પછી
કોઈ પડ્યા હતા તે ના ના મેં જોયા હતા તે દાડે, મેં ઘણી જોયા હતા. તો ચલો જઈએ આપણે પાર્લરે ને પાર્લરે ચા પાણી નાસ્તો કરીને પછી આવીએ આપણે શોપિંગ ઉપર, કે શોપિંગ ઉપરથી આપણે
લાવજે, પાવર લાવજે. એનું લાવજે. એનું લાવજે, ચાલુ કરી, ચાલુ કરી.
ચાલુ કરી દીધું અને શું કરીએ?
પેલું લાવજે, માંસા લાવજે.
તો આપણે હવે જઈએ શોપિંગ ઉપર.
પેલું લાવજે.
તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે રણુજા. તો દરેક ચાહક મિત્રોને જય બાબારી, જય પૂર્વાભાઈ. તો આપણે જે હરિભા ચા છે એ આપણે લઈને જવાનું છે ને કેમ્પે કેમ્પે સેવા કરવાની છે હરિભા ચાયન ને. બસ આખી એસબી હિન્દુસ્તાની ટીમ તૈયાર જ છે ને આપણે નીકળશું હવે અડધો કલાકની અંદર. ને રાતના લગભગ 3-4 વાગ્યાના અમે સલૂનમાં બાલ કપાવવા ગયા હતા, તો બસ અડધો કલાકનો તમને રિલેક્સ મળ્યો અને અડધો કલાકની અંદર પાછા આપણે શોપિંગ ઉપર આવી ગયા. ને જે પાછળ આપણે ગોડાઉન છે હરીફા ચા એન્ડ પાર્લર ચાનું એનું, તો આપણે ગોડાઉનની ચાવી લેવા આવ્યા હતા. શોપિંગ હોઈ રહ્યો હે ને જોઈ લો, પહેલી તો ના આટલો હવાર વહેલા ઉઠાડવા આવ્યો હું. વિપુલ, અરે હેડકી. તો આપણે શ્રવણ પણ આવી ગયો છે ને વિપુલે 4 વાગે આબાર નહીં થાય તો આબાર નહીં, અમે હાલ આયા છો અડધો કલાક પહેલા. તો આ વિપુલ આપણે બ્લોગર, આ જોઈ લો. લે તૈયાર થઈ, આપણે બે જગાડવાના ભરતમ ભાવી ને આપણે બે જ જવાનું હેઠ.
ફોન કર બધું.
કને બળુબા?
ના ના, બધા ફોન કર.
ભરતમબા તો આવી ગયા, આવી ગયા હોય. બીજા બધા હું જગાડીને આવ્યો. આ તો તાર ફાયદ કેમેરો લઈને આવ્યો. આપણે આવી ગયા છો બળુબાના ઘેર ના બળુબાના ઘેર આવ્યો છો વિપુલ દાંતણ ગોતવા માટે ને શ્રવણ આપણે આવી ગયો. શાંતિ રાખી પણ ના જોઈ લો શ્રવણ ઊંઘમાંથી હાલત ઉઠાડ્યો ભાઈને. ને આપણે સાઈડમાં રહી ગયો, સાઈડમાં રહી ગયો.
વિનાય
આ રહ્યો શ્રવણ.
એક લગીર હું આવ્યો છે ને તો તું જ્યો. એક લગીર.
અમારે ધમકી આલો. તો આપણા કરણજી હુઈ રહ્યા છે ને એને આવવાની ઈચ્છા ઓછી લાગે. 4 વાગ્યાનો ટાઈમ મળ્યો હતો તો હજી ઘણો વગાડે એને 4:30.
આપી છે પણ જગ્યાનું નક્કી તો હું કેવી ડાયરેક્ટ તૈયાર થઉં?
હે એવું એમ તો હવે નક્કી હોય તો જાજીને આવતા રહો છો કે વિપુલને હું તો આવી ગયા બે જણા આવવાનું.
તમે પૂછીને મને કહો જગ્યા. હા, બળદ કાકાને પૂછો.
એવું એમ તો કશો વાંધો નહીં, પૂછીને આપણે તમને જણાવી દઈએ કે હવે જગ્યા હે કે નહીં.
જો બળદ કાકા તો હું ફટાફટ તૈયાર થઈ જઈશ.
ઓકે
બળદ કાકાને પૂછજો.
યા સોનલાલ હુઈ રહ્યા. તો આપણે આવી ગયા ફાઇનલી બહાર ને અભિકના ઘેર જગાવીને આવ્યા આપણે કરણ મેં ને. તો આપણે વિપુલને બતાવી દઈએ. વિપુલ દાંતણ કરે, જોઈ લો. વિપુલ, વિપુલ, આપણે પગ ઉપર કોળ્યો ને કિશન હુઈ રહ્યો હજી ગણ, તો કિશનને પણ આપણે જગાડી દઈએ. એ ભૂત, તો આ જોઈ લો આની ઊંઘ. આ ચોક બાર ગામ ગયા હોય ને આવી રીત હુઈ જાય તો થોડું ચાલે આવી રીત. બોલા જો જીગો જગાડે, જીગો બ્લોગર. તો કિશન, આપણે વાજી ગયા છે 4 ને જવાનું છે રણુજા, તો જલ્દી ચાલો તૈયાર થઈ જાઓ ફટાફટ. ને કાટલું હુઈ ગયું અમારે ને આર્યો શક્તિ, શક્તિ ને પેલી મકા જીગો પાછો હુઈ ગયો જગાડી. જીગા તો આપણે જઈએ હવે, કેમ કે કિશન જાગી ગયો હે. ઓકે, તો ચલો બહાર. હવે દેખાતું નહીં આગળ યાર. પ્રથમભા આવી ગયા એ બળુપાના ઘેર. સારું કહેવાય, આટલી ઉંમરમાં વહેલા જાગી જો. હું 365 દિવસમાં બસ આટલે જ પહેલી તો ને વહેલા જાગ્યો છું. ને અમારે પ્રથમભા કોઈ બી કોમ હોય ને તો ગમે એટલે ટાઈમ.